કેમ છો મિત્રો, મજામાં? તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગના વિડીયોના અંદર. તો આજે આપણે જોડે બાઇક છે Hero Splendor all black bike છે. તો આ બાઇકની હાલત તમે જોઈ શકો છો, કેમ કે હાલત આ બાઇકની ઘણી બધી ખરાબ થઈ ગઈ છે. તો સૌથી પહેલાં હું તમને ચાવી ઓન કરીને બતાવી દઉં. તો સૌથી પહેલાં આપણે મીટરમાં ચાવી નાખવી પડશે. ત્યાર પછી ચાવી નાખ્યા પછી હું તેનું ઓન કરીને બતાવું છું કે આ બાઇકમાં શું છે. તો સૌથી પહેલાં હું ચાવી ઓન કરું છું, તમે જોઈ શકો મારી બાઇકના અંદર પેટ્રોલ બી ઘણું બધું ઓછું થઈ ગયું છે અને બાઇકનો ઓલમોસ્ટ આપણે બાર હજાર કિલોમીટર થવા કરે છે. ત્યાર પછી આપણે બાઇકને વોશ કરવાની હતી, તેના માટે ધોવા માટે આપણે અહીંયા આવી ગયા હતા. અને અત્યારે ચોમાસું લાગે છે તો આપણી બાઇકના અંદર ઘણી બધી માટી પણ ચોંટી જાય છે. સૌથી પહેલાં માટી હું તમને બતાવું કે મારી બાઇકના અંદર કેટલી બધી માટી ચોંટી ગઈ છે. તો તમે જોઈ શકો પાછળના ટાયરના અંદર કેટલી બધી માટી ચોંટી ગઈ અને ઉપર ટાંકી પર બી ઘણો બધો લોટ ચોંટ્યો છે. અને મારી હાલત તમે જોઈ શકો, અત્યારે મેં બાઇક તો ધોઈ નાખી પણ મારી હાલત કવી આવી થઈ ગઈ છે. અને આપણે કામ પર જવાનું છે, સૌથી પહેલાં તો આપણે નાહવું પણ પડશે અને ખાવું પણ પડશે. તો સૌથી પહેલાં આપણે નાહી લઈએ અને નાહ્યા પછી આપણે જમવું પડશે, તો જમવું પણ પડશે. તો સૌથી પહેલાં આપણે ગેરેજમાં પહોંચી ગયા હતા અને ગેરેજમાં પહોંચી ગયા પછી આપણે મારુતિ ઇકોનું એન્જિન આપણે ઉતારી દીધું હતું અને ત્યાર પછી એને એન્જિનને પૂરું ખોલવું પડશે. અને આ જે કસ્ટમર હતો એને એન્જિનના અંદર શું થયું હું તમને કહું છું. આ જે ઇકોવાળો હતો ને તેને એન્જિન ઓઇલ ચેક નહોતો કરતો, તેનું એન્જિન ઓઇલ નહોતું અને એના માટે એનું એન્જિન પૂરું સીઝ થઈ ગયું છે. અને આજે અમે બંને ભાઈઓ એન્જિન નીચે ઉતારી દીધું હતું અને પૂરું એન્જિન ખોલીને અમારે લઈ જવું પડશે લેથવાળાને ત્યાં, જેનો બ્લોક એકલો, તેનો ગેરબોક્સ, ઇનલેટ, એક્ઝોસ્ટ, ડાયનમો બધું વસ્તુ અમારે કાઢવું પડશે. ત્યાર પછી એને બ્લોક લઈને જવું પડશે. અને તમને બધાને મારો વ્લોગ પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવું જોઈએ. અને મારી ચેનલ પર આવા જ વ્લોગ અને દેશી વ્લોગ પણ અપલોડ કરું છું. અને તમે ગુજરાતીમાં વ્લોગ દેખવા માંગતા હોય તો તમે બધા સપોર્ટ કરી શકો છો અને તમારા ફ્રેન્ડને પણ મારા વિડીયો શેર કરી શકો છો. તો તમે બધા જોઈ શકો છો અત્યારે અમારે એન્જિન પૂરું ખોલવું જ પડશે. ત્યાર પછી ખોલીને અમે થોડું સામાન પણ ગાડીમાં મૂકવું પડશે અને એન્જિન ખોલીને હું તમને નેક્સ્ટ વિડીયો અપલોડ કરું છું તો કેવી રીતના એન્જિન બનાવી એ પણ હું તમને બતાવવાનો છું. ત્યાર તક.